નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભારતી આશ્રમમાંથી મહાદેવ ભારતી બાપુ કે જે એક સુસાઇડ not લખી અને સાહેબ એ ક્યાં ગયા તે કોઈને ખબર નથી. સીસીટીવી ફૂટેજ લાવ્યા, એ સીસીટીવી ફૂટેજના આધારે જોયું કે મહાદેવ ભારતી બાપુ કે જે આશ્રમ ભારતી આશ્રમમાંથી તો બહાર નીકળી ગયા, આખરે નીકળીને ગયા ક્યાં? દર્શક મિત્રો, હું તમને જણાવી દઉં, આશ્રમના તમામે તમામ સાધુ સંતો કે જે મહાદેવ ભારતી બાપુને ગોતી રહ્યા હતા અને હમણાં જ થોડાક દિવસ પહેલા એક હજાર આઠ મહામંડલેશ્વરની અંદર મહાદેવ ભારતી બાપુને સ્થાન પણ આપવામાં આવ્યું હતું. અહીંયા સૌથી પહેલા તો પ્રશ્ન એ ઉત્પન્ન થાય કે જો કદાચ આજકાલના બાપુ પોતે આશ્રમ મૂકી અને ક્યાંક જતા રહે કોઈને જણાવ્યા વગર, તો સાહેબ આમ નાગરિકનું શું થશે? કેમ કે બાપુ જેને આપણે ભગવાનનું રૂપ માનીએ એ મહાદેવ ભારતી બાપુ કે જેને આપણે ભગવાન માનીએ, કેમ કે તમને ખબર છે કે સાહેબ એમની અંદર કેટલી બધી સદબુદ્ધિ હોય, પણ એ સદબુદ્ધિ હોવા છતાં પણ શા માટે મહાદેવ ભારતી બાપુએ આ કામ કર્યું અને અત્યારે આ મહાદેવ ભારતી બાપુ ક્યાં છે એને લઈને પણ સૌથી મોટો ખુલાસો થયો છે. તો ખાસ કરીને દર્શક મિત્રો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ખાસ કરી ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ભારતી આશ્રમના ગુમ થયેલા મહાદેવ ભારતી બાપુ, જેમને એક હજાર આઠ મહામંડલેશ્વરની અંદર એમને સ્થાન પણ આપવામાં આવ્યું હતું અને એ મહાદેવ ભારતી બાપુ કે જે અત્યારે જટાશંકરમાં છે ભાઈ. હવે ભારતી જે મહાદેવ ભારતી બાપુ હતું એમને ભારતી આશ્રમ હતો, એ ભારતી આશ્રમમાં ફોન કર્યો અને ફોનના માધ્યમથી કીધું કે મારી ભૂલ થઈ ગઈ અને જટાશંકરમાં હું બેઠો છું અને જટાશંકરથી મને લઈ જાઓ. તો હું તો એ વિચારું કે શા માટે મહાદેવ ભારતી બાપુને આવું કામ કરવું પડ્યું? તમે ભલે ગમે એટલો ગુસ્સો કે તમે ગમે એમાં ગયા હોય, પણ તમારી પાછળ કેટલા બધા લોકો હેરાન થયા એ કદાચ બાપુ તમે વિચાર્યું પણ નહીં હોય. તો બધાને અપીલ કરો વિડીયોના માધ્યમથી કે આવું કામ કોઈ દિવસ જિંદગીની અંદર બાપુ હોય કે આપણા જેવા માણસ હોય, કોઈ પણ આ કામ ન કરતા, કેમ કે તમારા ઘરના પરિવારનું વિચારજો. હવે બાપુને તો પરિવાર છે કે નહીં તો ખબર નહીં, પણ આશ્રમના બધાએ સાધુ સંતો ડરી ગયા, વિચારમાં પડી ગયા કે ક્યાં ગયા આપણા મહાદેવ ભારતી બાપુ. પણ જટાશંકરથી ફોન કર્યો કે મને જટાશંકરથી લઈ જાઓ. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.